દીદી ખાવું હે. તાર ખાવું હે તો હાલ કાકીને કહું. એ કાકી, એ કાકી,
શું છે મારી માયું?
માર બોનને ખાવું હે.
હું મારી માયું નકરું ખાવું ખાવું કરો, કાંઈ ને રાંધ્યું ઉપડો દાવ અહીંથી. મારી માયું નકરું ખાવું ખાવું જ કરે છે. એની માં તો મરી જાય, મારા પાનારા મુકતી જાય. શું કરવું આનું મારે?
લે બટા, રોતી રોતી ક્યાં જાવ છો? શું થયું મારો દીકરો?
બોનને ભૂખ લાગી હતી ને તે મેં કાકીને કીધું માર બોનને ભૂખ લાગી હે ખાવા દો, તો એમ કીધું હું આખો દી નકરું ખા ખા જ કરું, ઉપડો અહીંથી.
હે, એમ કીધું બટા?
હા.
આનું મારી માનું શું કરવું હે? કૂતરીના પેટની આને સીનો હડકવો આયલો. બટા, બધું કામ કરી કરીને હું જ દઉં છું અને તમને ખાવાની ના પાડી. હાલી સપ સપાટીને હું કહી દઉં, ખાવા ન દે એમ થોડુંક હાલે. એલી જમકુ ભાભી, એ જમકુ ભાભી,
તે બોલો ને મુનાભાઈ.
આ સોળિયું કેમ આ ઘરે કાઢી મેલ્યું અને કીધું કે ખાવા ન દેવું? કેમ કા શું લેવાને ખાવા દેવું?
મેં તો કાંઈ ને એવું કીધું નથી. એ તો મુનાભાઈ રોટલા નથી થયા ને એટલે મેં એને એમ કીધું તું ઘડીક બહાર રમો જાઓ.
તે સોળિયું કે અમને કાઢી મેલ્યું અને ખાવાની ના પડે કાકી.
કાંઈ ના નથી પાડી મુનાભાઈ. મેં તો એમ કીધું ઘડીક લો રોટલા હજી ઘડવાના બાકી હતા ને એટલે મેં એમ કીધું બહાર જઈને ઘડીક રમો.
હા તો વાંધો નહીં, નકર પછી આમાં મજા ન આવે, એ તમને ખબર છે ને.
હા એ મુનાભાઈ તમારું હાસુ, પણ મેં એને ના નથી પાડી.
હા, કામ હું કરું છું ને એટલે આ તમારું બધાયનું પેટ ભરાય છે, નકર તમે ખાઈ લો બધાય.
હા હા,
આ સોળીઓને તમારે જ સાચવવાની છે, કારણ કે એની માં મરી જાય એટલે હવે આ બધું કરવાનું કોને?
મારે
હા તો એટલે તમને હું કહું છું. અને આમ જો ટેમ થાય ને એટલે આને ખાવા દઈ દીજો.
હા હમણે રોટલા થાય ને એટલે હમણે ખાવા દઈ દઉં.
હા, અને હું જાઉં કામે.
એ હા તમે તો જાઓ કારખાને.
હા બટા, રમજો હો. જો કાકીને કહી દીધું છે ને કાકી હાસવ છે. અને બટા બહાર ન વજે હો. હા, એમ ધ્યાન રાખવાની.
તમે ઘડીક આમ રમો જાઓ, હમણે રોટલા થઈ જાય એટલે દઉં ખાવા.
લે આમ એક માણા આવે હે, ખબર ન પડે તો સારું. લાય સાનો માનો નીકળી જાવ.
સીતારામ બાપુ,
સીતારામ સીતારામ. લે મારા જના આને ખબર નથી લાગતી. લાય હાથ પડા દો. લાવો બેટા, આય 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 આય. હા ચાનો જાય છે ફફડાટી બોલાય.
સીતારામ બાપુ.
સીતારામ બેટા સીતારામ. બાપુને રાજી કર, 5-25 રૂપિયો દે મારો દીકરો. લે
અરે બાપ રે, બાપુ હવે તમે રાજી કરવાનું કીધું ને તો મારી પાસે કઈ ફાકારો નથી લ્યો.
હા ઓ બેટા, કઈક કર થોડું ઘણું લે, આ બાપુની આશા તારે માટે હંમેશા માટે રીશે લે.
<laughs> ઈ બાપુ તમારું હાસુ, પણ અત્યારે હું કારખાને જાઉં. જો તમારે ખાવું હોય ને તો આપણો ઘરનો આયસો ખૂણો છે, તમ તારે જાઓ, મારા ભાઈ બી ઘરે હે, પેટ ભરીને ખવડાવશે લ્યો.
એવું છે બેટા, તારે કેટલાક છોકરા?
હા બાપુ. અરે બાપુ છોકરાની તમે વાત કરો, મને બે સોળિયું છે નાની નાની, અને બાપુને કહે આમ જોવો બાયડી કેદુની મરી જાય હે લ્યો.
હા એવું છે બેટા, તુંય દુખી છો
અરે હું દુખી છું પણ બાપુ કોને કેવું કયો લ્યો.
તો કામે જાસ?
હા કામે જાઉં.
હા તો જી જી જા.
આ તમારે ખાવું હોય ને તો તમ તારે આપણો આશરો ખુલ્લો છે ભાઈ.
હા તે વાંધો નહીં, હું ખાઈ આવું.
હા તમને રાજી કરીને તો ભગવાન રાજી થાય બાપુ કે લ્યો.
હા હા, હાજુ હાજુ, અમારા જેવાને ખવડાવો તો તમારું સારું થાય.
હા તો બાપુ હું નીકળું, મારે કામે જવાનું મોડું થાય.
હા ભલે ભલે ભલે, સીતારામ સીતારામ.
હા સીતારામ સીતારામ.
જોતું તું એવું ચડી ગયું. બે સોડિયું ઘરે કીધું છે, લાય હાલો જાવ ને એકાદી ઉભા લો, મારું કામ થઈ જાય. ઓલા મને સામેથી ના ઘરે કાઢ્યો. હાસકાત બે સોડિયું રમે છે, પણ એને ક્યાં ખબર છે હું પકડવા વાળો છું. લાય હાલો જાવ, એકને ઉપર લો એટલે મારું કામ થઈ જાય.
એ બોન ભાગ ભાગ, બાવો આયો.
બટા ભાગોમાં ભાગોમાં, હું પકડવા વાળો નથી, હું ગયું ખવડાવવા વાળો છું.
એ કાકી, એ કાકી, બાવો આયો.
હું હે?
સીતારામ સીતારામ બેન સીતારામ.
સીતારામ.
એક ભાઈ રોડે હામાં જડ્યા એને આયા કાઢ્યો છે કે આપણા ઘરે જાવ કે બારણા આપણા ખુલ્લા છે, ખાવા પીવાનું મળી જશે, એટલે આવ્યો છો બેન.
ઓહો હો, મારો રોયો એની સોડિયુંનું ખાવાનું ન પૂરું પડતું ને રોડે એલા જતા હોય ને કાઢે આય ઘરે ખાવા. શું કરું એનું મારે?
બેન હું કોઈના ઘરે પાદરો કરી ન જાઉં, આ તો ઓલા ભાઈ ભેગો થઈ ગયા ને કીધું ને એટલે હું આવ્યો, બાકી હું કોઈના ઘરે પાદરો નથી જાતો.
મારા રોયા હું આયા ખાવા ધોડાવો, આનું એને પૂરું પડતું. આયો એની રસ્તે પાછો ઉપર જા.
થોડું ઘણું તો દઈ ગયો.
કાંઈ નથી ખાવાનું આયા, મારે આનું એને પૂરું પડતું. અને તું મને જરીએ બાપુ જેવો નથી લાગતો, કાંઈક અલગ પ્રકારનો જ લાગે.
અરે સીતારામ બેન સીતારામ બેન, એવું નથી, આ તો મને તમારું ગામ હાને સારું લાગ્યું એટલે આવ્યો, બાકી હું ન આવું આ ગામમાં. આ તો મને એવું થયું કે 5 પછી મળી જાય છે, મને નથી ખબર તમે આવું કે બેન, ન કરું રોડેથી ઓલા ભાઈને જ ના પાડ દે.
મારા રોયા કાંઈ ખાવાનું નથી, આયો એની રસ્તે નીકળીને. અને તોય તને એવું હોય તો આ છોડીને ઉપાડીને લઈ જા જા.
હા હાસુ કયો છો?
હા હા એલ્યા
હે તેમને મેં મારી પેટ સખી વાત કરું, હું છે છોકરા પકડવા વાળો છું લ્યો.
તો પા બોલ ને. તે મારે છોકરા પકડવા વાળા જોતા હતા.
એવું છે, તમે મને જ ગોતતા હતા અને હું તમને મળી ગયો.
હા હા
હાસુ ને?
હા,
હાલ બટા, તને હવે તને હું ચોકલેટ ખવડાવું. આમ ચાલો આને લઈ જાઓ, હવે તમારે સુખ થઈ ગયું લ્યો.
ઈને લઈ જા, ગાય ગાય ઉપર જા, બેન લઈ જા. હવે મારે શાંતિ લે.
બાપુને જોતું તેવું જડી ગયું અને તમને જોતું તેવું જડી ગયું. હાલો તો રામે રામ.
રામે રામ, લઈ જા જા.
હા
એ ઢબુ કાકી, અમને બસાવો, પકડો, અમને લઈ જશે.
ઓય ઉભો રે, છોડીને ક્યાં લઈ જા?
ઊંચી રીચી ને થાતી નહીં, ઓલા બેને મને આપી હે. શાંતિ રાખજો ને, એક ગડે લાંબી કરી નાખી, એમણામ ના લઈ જતો. હલો,
બોલો લ્યો, આ એની કાકીને હું કરવી જોઈએ? આ બે છોડીઓને પકડવા વાળાને દઈ દીધું. લાય અમને રામુડિયાને ઓલ જવા દે, રામુડિયો જ કઈક કરશે.
આ ચાર રસ્તો પડે છે, મારે ખીંકા જાવું નક્કી. આ નહેરમાં છે ને હરફર ઓછી લાગે. લાય નહેરમાં હાલ્યો તો ને મારું કામ ચાલુ કરું. <laughs> હમેથી દઈ દીધું ને, મારું કામ થઈ ગયું. જો તો એવું જડી ગયું.
એટલે એ ભાઈ, ઉતાવળ રાખ થોડીક, મને ભૂખ લાગી છે.
હા,
હજી ઘરે જઈને તું રાંધીશ પછી મને ખાવાનું મળશે.
ઉતાવળ તો રાખું હું.
હા તે રાખ રાખ, હાલ ફટોફટ.
ઓ રામુડિયા, રામુડિયા,
બોલ ને ઢબુડી.
એ ઓલી જમકુડી રે ને, એ આઈ ઓલી મુન્યાન છોડી રે ને ભાઈ, આઈને પકડવા વાળાને દઈ દીધું.
હા હા.
અત્યારે જ મને પકડવા વાળો રોડે સામો જોયો.
અરે બાપ રે, અલી ભાઈ, આમ તો ઓલી ધમકુડી ઓલી મુનિયન છોડીને પકડવા વાળાને દઈ દીધું.
હા બેરું, હવે શું કરશું?
હવે હું કરવા વાળી, હવે દાવું જોઈશે. હવે મુનિયો કામે વહી ગયો છે, મુનિયન ખબર નહીં હોય.
હાલો તો ગાયા ગા જાય.
હાલે ઢબુડી, હાલ એક તું હોતા.
હાલો.
ધોઈ ભાઈ ધોઈ.
બેરું થોડું છું.
અલી એ ઢબુડી, તને કહું, હું આ કઈ બે છોડીઓ લઈને બેઠો છે, મને લાગે ઈ જ પકડવા વાળો છે.
હો, ઈ જ છે.
એ જ છે.
હા
એ બેરી, તો આપણે વાંયથી છે ને એક પકડી લેવી ને.
હા, એ હા.
હાલો.
પણ તારે ગોળીઓ ખાવી છે ને, હું તને ગોળીઓ આપું હો. બાપુ ગોળીઓ રાખે છે.
અલી ભાઈ, આ છોડ્યું લઈ લે ભાઈને. તારો ભલો થાય તારો, મારા જેનો છોડ્યું લઈને આયા ઠેઠવી આવ્યો
એ શાંતિ રાખજે, એમણામ કાંઈ લઈને નથી આવ્યો.
તો.
ઓલા બેને સામે દીધી એટલે લઈને આવ્યો, બાકી હું લઈને ન આવું જેમ તેમ.
એટલે એ બેન ની છોડ્યું નથી ભાઈ, કામે વહી ગયો, એની છોડ્યું છે.
એ તો એની હોય એની, મારે તો લાવવાનું કામ છે ને. લે હાલ.
અરે તારો ભલો થાય તારો, સામેથી દીધી એટલે આને જો ઢબુડી પાવર કેટલો આવી ગયો.
હા, ઈ નાખો.
નાખું.
હા
હાલ હવે હે ને તને ઘરે જઈને ખોખા પાક દેવો હે.
એટલે હાસુ કહું છું, સોડિયું તારી ન હોય તો દઈ દે. ઓલા બેને સામે દીધી છે હો.
હવે શાંતિ રાખ ભલા માણે, એને બે નથી અને આ બે છોડ્યું છે, છોડ્યું ને હે ને ઘરે મૂકીને કામે જાય અને ઓલી ધમકુડીને કાંઈ લેવા દેવા નથી. ઈ તો હે ને તને દઈ દીધી. આ તો હારું તને હે ને ઢબુડી હામી મળીને મને કીધું, નકર તું મારો બેટો લઈને ગાજી જાત.
એટલે આ મારે તો એટલે લગતો હું લઈને ગયો જ હોત.
હાલ હવે તને હે ને ઘરે ખોખા પાક દેવો હો.
એ જવા દે.
હાલ હાલ હાલ, તું સાનો માનો.
લે, અરે તારી ભલી થાય. એ રામજીભાઈ, આ બાપુને કેમ પકડ્યા હે?
હવ તને હું આ બાપુ લાગે હે?
લે બાપુ બિચારા હવે ભોલા ઓલા માન માન હવે મને હવારમાં ભેગા થયા તા, એને પકડ્યા આમ થામ થાય.
બેટા મને ભસાય આને મને ઝાલ્યો છે.
મેં કે બાપુ નો હેતા લેવાય.
પણ આ ભાઈ તો ખરો તું હવે કોડા.
આ શું
આ છોડ્યું કોઈ નહીં છે?
આ સોડિયો તમારી છે? તો મારી સોડિયો કેમ લઈને આવ્યો?
તે કોના ભરોસે મૂકીને જોતો તું?
હું તો મારા ભાઈ ભરોસે મેકીને જોતો. લે
એના ભરોસે હવે ન મૂકતો.
લે કા
આ બાપુ તાર ઘરે ગયા તા ને તે એને દઈ દીધી, અને આ બાપુ નથી, આ પકડવા વાળો છે.
હે, અરે બાપ રે, કાળ મુખો પકડવા વાળો છે.
હાલે હા, તાર છોડ્યું લઈ જતો ઠેઠ નેરમાં ચાલીને લાય અમે
તારું નખોર જાય. મેં તને ઘરે ખાવા કાઢ્યો અને મારો હારો સોળીને લઈને ભાગ્યો. ઘરે ઘરે તારી ખબર પડે. અરે મુખા, તારું મારે શું કરવું? તારું હવારે તું નાક વાઢીને જતો એટલે મારા બાયડી મરી જાય છે ને બે સોડિયું છે તો મારી સોડિયું લઈને વયો ગયો. તારો
પણ તું મારી વાત તો સાંભળ.
મારે તારા મોઢારા તારી વાત ના સાંભળી. અને મારા ભાભીને શું કરવું? લે, એના ભરોસે હું સોડિયું મેકીને ગયો તો તાર કાળ મુકાન દઈ દીધું.
તો.
એમને તું પકડવા વાળો જ છો ને?
એટલે ભલા માણા હું પકડવા વાળો છું એ હાસુ, પણ તે મને હવે નથી કીધું કે આપણા ઘરે ખાતા જાજો.
હા,
કે હું અહીંયા ખાવા આવ્યો હતો તે ઓલા બેન કે ખાવા પીવાનું કાંઈ છે નહીં, આ બે સોળિયું છે, જોતો હોય તો કે લેતો જા. એટલે બાકી હું ખાવિયા નો લઈને જાઉં એટલે મને ખબર પડે ભલા માણા.
મૂંગો મર કાળ મુકા, કાળ મુકા, મૂંગો મર, તારી ઠાડી બાંધે તારા મોઢારા. હવે તું બધાને પકડા ને.
હા, હું તો બધાને પકડે.
આ તે કડીક ઉભો રે. એ જમકો ભાભી, એ જમકો ભાભી,
શું હે?
જો આ માર ભાભી છે બરોબર, તું તારે ઉઠાય. અને એમ નહીં, તમાર ભરોસે હું સોડિયું મેકીને જો ત્યાં કાળ મુખાન કેમ સોડિયું દઈ દીધી?
હું મેં કાંઈ નથી દીધી, રમતી હતી ઉપાડી લઈને વાઈ ગયો.
ખોટું બોલો છો, ખોટું બોલો છો. મારે બાયડી નહીં એટલે તમે બધા વાયા પડી ગયા. મારે શું કરવું?
એ ભાઈ ઉપર એને.
હે
હા લેતો જા.
હા શું કા?
હા હા,
આ તો અમદી મારે બાયડી નથી, હું બાયડી વાળો થઈ જા.
મારા રોયા માગોરે અડતો નહીં.
હવે લઈ લેને તારી ડોશી લઈ લેને, હું ઊભો ઘોડા જેવો થઈને.
ઓય મૂકી દે મને મારા રોયા, એથી ઉતાર.
જો જો કેવો રાયડું નાખે છે, લઈને જો ગતકરી મારે.
હાલો હાલો, હવે સાનું કઈક કરો. હાલો.
સાપીવો જશે ને.
હા હા,
પણ તે હારું ભલા મણા ત્યાં મારી સોડિયુંની લાજ રાખી, નકે હું બાયડી વગર નો થયો પણ સોડિયું વગર નહીં થઈ જાત.
તો
હાલો હવે સા પાણીનું કરું.
હા હા.